ફતેહગઢ ગામમાં આજે વહેલી સવારે ચોરીનો એક ગંભીર બનાવ સામે આવ્યો છે. ગામના ખેતર વિસ્તારમાં એક શખ્સને ચોરી કરતા ગામ લોકોએ રંગે હાથ પકડી પાડ્યો. ઘટનાની જાણ થતાં જ ગામમાં થોડો સમય માટે દોડધામ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ચોર ગામના સીમ વિસ્તારમાં એક ઓરડીનું તાળું તોડી તેની અંદરથી ખેતી કરવાનું ખેડૂતનો ઓજાર લઈને એક વ્યક્તિ જતો હતો, જેની ખેતરમાં રહેલા એક ખેડૂતને તેની જાણ થતાં જ તેને રંગે હાથે ઝડપી પાડ્યો. પરંતુ ચોર ભાગવાની કોશિશ કરતા ખેડૂતે રાડારાડ કરી, જેથી ત્યાં આસપાસના ખેડૂતો તેમજ ગામના લોકો એકત્રિત થઈ ગયા અને ચોરને પકડી ત્યાં જ બેસાડી રાપર પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી. ત્યારબાદ અંદાજિત 11:30 વાગ્યે ઘટના સ્થળ પરથી પોલીસ ચોર ઈસમને લઈ ગઈ. ચોરી કરવા માટે અને તાળું તોડવા માટે ઉપયોગમાં લીધેલ ચાકુ અને પકડ હજુ પણ ઘટના સ્થળ પર મોજૂદ છે. ફતેહગઢ ગામમાં ચોરીની ઘટનાઓનો સિલસિલો અટકવાનું નામ નથી લેતો. ગામમાં ઘરો, દુકાનો, ખેતરો, પશુઓ અને અહીં સુધી કે સ્મશાન જેવી જગ્યાઓ પણ ચોરીની હિંમતનો ભોગ બની રહી છે. જેથી ફતેહગઢમાં હવે કોઈ પણ જગ્યા સુરક્ષિત રહી નથી તેવી સ્થિતિ સર્જાઈ છે. ફતેહગઢ ગામમાં અવારનવાર ચોરીના બનાવો બનવાથી ગામના લોકો અશાંતિમાં જીવી રહ્યા છે, કારણ કે ગામમાં સુરક્ષા વ્યવસ્થા સાવ નબળી પડી છે. ફતેહગઢ ગામમાં સ્મશાન સુધીમાં ચોરી થઈ રહી છે, ત્યારે પ્રશ્ન એ થાય છે કે ફતેહગઢ ગામ સુરક્ષિત ક્યાં છે?
રૂપાભાઈ ગજુભાઈ પરમાર.
આ કઈ જગ્યાએ ચોરી થઈ અને ક્યારે ચોરી થઈ?
હોભરો હોભરો 8 વાગે.
કયા ગામમાં આવે?
ફતેગઢ.
ફતેગઢ.
હમ.
ક્યારે ચોરી થઈ આ?
8 વાગે.
શું શું ચોરી કરવામાં આવી?
હાલ લઈ ગયા.
હાર.
હમ. પકડ ને પણ ડીઝલ.
એટલે વસ્તુ લઈ ગયા છે કે અત્યારે અહીંયા કને?
અહીંયા પડી છે. પકડાઈ ગયો, પકડાઈ ગયો, દલાઈ.
કોને પકડ્યા?
મેં.
તમે પકડ્યા. કેટલા ચોર હતા?
એકલો.
તમને કેવી રીતે ખબર?
હું વાડીએથી આવતો હતો અહીંયા, તે દેખી ગયો કે હાલ નહીં, ઘા કરીને ભાગી ગયો. પછી આને કીધું આડો આવ કીધું, નકર એકલા મને હામો થાય.
તમે પણ સાથે હતા ત્યારે?
ના, ખાલી મેં તો પકડ્યો જ છે.
બરોબર. એટલે તમને આ ભાઈએ બોલાવ્યા હતા?
હમ. બોલાયા કે સોર આવ્યો, સોર આવ્યો.
કેટલા વાગ્યાનો બનાવ હશે?
8:30.
8:30 વાગ્યાનો.
હમ.
શું શું ચોરી કરતા તમે જે?
એ ચોરી કરે મેં કીધું એમ નહીં, મેં તો ક્ષેત્રમાં દોડતો હતો એને પકડ્યો ખાલી.
બરોબર. તમે પકડ્યા ને મતલબ અહીંયાથી ભાગીને જતા હતા કઈ બાજુ જતા હતા?
હમ. હા, આમ કીધું મધુ આમ.
માંજવા સામે જતા હતા અને તમે પકડ્યા.
હમ. પકડ્યો ખાલી.
એના પછી
એના હાથમાં સકવું હતું ને બે ત્રણ પોણા હતા, એક ધોકો.
એક ધોકો, એક ચાકુ ને બે ત્રણ પથ્થર.
હમ. હમ, પથ્થર.
વ્યક્તિનું નામ તમને ખબર છે?
આપણે ઓળખતા જ નથી. હમ.
તમે ઓળખતા નથી.
હમ.
વ્યક્તિનું નામ ખબર છે તમને?
ના ના, ખોલી છે મારે.
નામ નથી ખબર. તમે ચોરને ક્યારે જોયો?
હા, 8 વાગે.
શું કરતા હતા તમે ચોરી?
એ ચાલુ તોડીને હાલ લઈને ભાગ્યો. પછી અહીંયા પકડ્યો અહીંયા ખેતરમાં.